સંત શ્રી ગલારામ બાપુની આત્મિક કૃપા હોય અને એમના ફોર્મ હાઉસ ઉપર સરસ ઝીરો વાયેલો છે અને મિત્રો સરસ પણ એમને પણ ઝીરો સરસ હતો. એમને સરસ ખેતી સરસ હતી. એમને માતાજી ખૂબ શક્તિ આપે અને એમના ઠાકોર વસરામજી ઠાકોર, નવઘણજી ઠાકોર, જીગરજી ઠાકોર અને રસિકજી ઠાકોર એમના ફોર્મ હાઉસ ઉપર આવી અને વારંવાર તો મને પણ ફોન પણ કરતા કે Singer Ramesh Thakor તમે આવ્યો અને અમારા ખેતરની જીરાની ખેતીનો શૂટિંગનો વીડિયો પણ તમે લઈ શકો. અને મિત્રો સરસ એમને જીરું છે અને એમના ફોર્મ હાઉસ ઉપરની અંદર સરસ એમને જીરું આવ્યું છે અને સરસ એમનું મકાન સરસ છે, એમનું ફોર્મ હાઉસ સરસ છે અને ખરેખર તો માતાજી એમને ખૂબ શક્તિ આપે. જય શ્રી કુળદેવી માતાજીની આત્મિક કૃપા હોય છે. અને આજના એવા કાર્યક્રમની અંદર છવ્વીસમી જાન્યુઆરી પણ હતી, ત્યારે હું પણ ઝંડામાં પણ ગયો હતો અને હવે શૂટિંગ માટે સંત શ્રી ગલારામ બાપુની આત્મિક કૃપા હોય, એમના આશીર્વાદ હોય, ખરેખર તો એમના આશીર્વાદ હોય. અમે એમના આશીર્વાદથી મિત્રો પણ એમને સરસ જીરું પણ એમને છે અને મિત્રો પણ બગાડ પણ ગતું પણ સો નથી, સરસ જીરું છે. માતાજી અમને ખૂબ શક્તિ આપે અને આવું ને આવું સદાયના માટે રહે. અને કહેવતમાં છે કે જેને શે હાલશે ટુકડો તરી આવશે ટુકડો. અને મિત્રો સરસ એમને જીરું છે, માતાજી અમને ખૂબ શક્તિ આપે. અને મિત્રો હું Singer Ramesh Thakor છું કે યુટ્યુબમાં મારી channel Singer Ramesh Thakor like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં. અને ખેડૂત વિશે હું અવારનવાર જે ખેડૂત મિત્રનો ફોન આવશે ત્યાં હું હું પણ વિડીયા માટે હું જશું. અને મારો મોબાઈલ નંબર છે એક્યાસી ચાળીસ સત્તાણું સોતેર એકાવન માથે કોન્ટેક્ટ કરો અને જે ખેડૂત મિત્રના ફોર્મ હાઉસ ઉપર હું આવશું. જય હિન્દ, જય ભારત માતા કી જય.